Fibermaxxing આ સોશિયલ મીડિયામાં જાણીતો એક ટ્રેન્ડ છે, જે લોકોનો ખોરાક પ્રત્યેનો દ્રષ્ટિકોણ બદલી રહ્યું છે. પ્રોટીન પર ધ્યાન કેન્દ્રિત કરવાના બદલે હવે ફિટનેસ લવર્સ તેમના ભોજનમાં ઓટ્સ, કઠોળ, બ્રોકલી, ચિયા સીડ્સ, ફળ અને આખા અનાજ જેવા ફાઇબરથી ભરપૂર ખોરાકનો સમાવેશ કરી રહ્યા છે. તો શું આ યોગ્ય છે? ચાલો સમજીએ આજના વિડીયોમાં. ફાઇબર આંતરડાના સારા સ્વાસ્થ્યને પ્રોત્સાહન આપે છે, પાચન સુધારે છે અને લાંબા સમય સુધી પેટ ભરેલું રાખે છે, જેનાથી વજન ઘટે છે. ઘણા લોકો એવું પણ માને છે કે ફાઇબરનું પ્રમાણ વધાર્યા પછી તેઓ હળવા અને વધુ ઉર્જાવાન અનુભવી રહ્યા છે. પણ અહીંયા એક કેચ છે: અતિશય ફાઇબર હંમેશા સારું નથી. ફાઇબરનો અચાનક વધારો કરવાથી પેટ ફૂલવું, ગેસ, કબજિયાતનું કારણ બની શકે છે. ફાઇબરના બે પ્રકાર હોય છે. પહેલું દ્રાવ્ય ફાઇબર, જે પાણીને શોષી લે છે અને મળને નરમ પાડે છે. બીજું છે અદ્રાવ્ય ફાઇબર, જે પાચન દરમિયાન બલ્ક ઉમેરે છે અને આંતરડાની ગતિને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. સારા પાચન માટે તે બંને જરૂરી છે, પરંતુ શરીરને હાઈ ફાઇબરવાળા આહારની આદત પાડવા માટે યોગ્ય સમય આપવો જરૂરી છે. બીજો મહત્વપૂર્ણ મુદ્દો એ છે કે એકલું ફાઇબર અન્ય પોષક તત્વોની જગ્યા લઈ શકતું નથી. શરીર માટે પ્રોટીન, હેલ્ધી ફેટ અને માઇક્રોન્યુટ્રિયન્ટ પણ સર્વાંગિક સ્વાસ્થ્ય માટે જરૂરી છે. ખોરાક ફાઇબરથી ભરપૂર હોય, પરંતુ જો તેમાં પ્રોટીનનો અભાવ હોય તો તે ખોરાક શરીરના સ્નાયુઓને પૂરતું પોષણ નથી આપતો અને તેનાથી સ્નાયુઓને નુકસાન થઈ શકે છે. વધારે પડતું ફાઇબર આયરન, કેલ્શિયમ, મેગ્નેશિયમ અને ઝિંક જેવા મહત્વપૂર્ણ મિનરલ્સના શોષણમાં ડિસ્ટર્બન્સ લાવી શકે છે. જો કે ફાઇબરયુક્ત ભોજન પછી તરત જ કેટલીક દવાઓ લેવામાં આવે તો તે દવાની અસરકારકતા પણ ઘટી શકે છે. અંતે સો વાતની એક વાત, ફાઇબર આપણો મિત્ર તો છે, પરંતુ જો તેને પ્રમાણસર ખાઈએ તો. અને હા, જ્યારે પણ આપણે ફાઇબર વધારે લેતા હોઈએ ત્યારે તેની સાથે આપણે પુષ્કળ પ્રમાણમાં પાણી પણ લેવાનું છે, જેથી તે આપણા શરીરને પૂરતો લાભ આપી શકે. જો તમને આ વિડીયો ઇન્ટરેસ્ટિંગ લાગ્યો હોય તો અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો જોવા માટે Happiest Health Gujaratiને ફોલો કરો.